અમદાવાદના અસરવા વિસ્તારમાં હીરાપુરા ખાતે આદિવાસી સમાજના હોલમાં જાતિના દાખલાને લઈને સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં સમાજના પ્રમુખ કે એમ રાણાએ જણાવ્યું હતું કે અમારો સમાજ કઠોર પરિશ્રમ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યું છે. જાતિના દાખલાને લઈને પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે જો સરકાર અમારા સમાજનો ન્યાય નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે.
અમદાવાદમાં આજે હરિપુરા ખાતે આદિવાસી સમાજનું એક સંમેલન થવા જઈ રહ્યું છે, જેમાં ખાસ કરીને જાતિના દાખલા છે, પછી કંઈક વિવાહિક સંબંધો છે જેને લઈને લગ્ન બાબતમાં દીકરીઓના એક આ લોકોની માંગ છે, અમે એમાં શું ફેરફાર કરવાના છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. સમાજના પ્રમુખશ્રી આપણી સાથે જોડાઈ ગયા છે, જાણીએ તેમનું મંતવ્ય શું છે. સાહેબ, શું પરિચય છે તમારો?
હું કરશનભાઈ મફતલાલ રાણા, પ્રમુખ, સમસ્ત આદિવાસી ભીલ સેવા સમાજ ટ્રસ્ટ.
સાહેબ, એ બતાવો કે આદિવાસી સમાજ કેટલાય વર્ષોથી મહેનત કરે છે, ઈમાનદારીથી જીવન જીવી રહ્યો છે, તેમ છતાં એમને આર્થિકથી લઈને શારીરિક, માનસિક એક એવું એમને ફિલિંગ થાય છે કે ભાઈ હજુ અમે પછાત રહી ગયા, ખાસ કરીને આવક બાબતમાં, ઇન્કમ બાબતમાં. સરકાર તરફથી તમે શું આશા રાખો છો કે તમારા જે આદિવાસી સમાજના શિક્ષિત યુવાનો યુવાનો છે, યુવતીઓ છે, તેના માટે લઈને તમારું સ્ટેન્ડ શું છે?
વફાદારી એ અમારા આદિવાસી ભીલ સમાજની એક મોટી પ્રેરણા છે. અત્યાર સુધી ઇતિહાસમાં આપ જોશો તો મહાભારતમાં લાખાભાઈના ભીલ બળ્યા, એકલવ્યમાં પણ અંગૂઠો કપાયો, છતાં એ લોકોએ અમારા સમાજે ક્યારે કોઈ સમાજ, અને અમે આ પ્રકૃતિના વરેલા અમે ભીલ સમાજ આ દેશની વફાદાર પ્રજા છીએ અને વફાદારી એ અમારા લોહીમાં લખાયેલી છે.
જાતિના દાખલાનું શું છે?
જાતિના દાખલા અમે ભીલ હોવા છતાં સરકાર દ્વારા હવે એક સમિતિ રચી અને અમને દાખલા નથી આપતી. એવું કહેવામાં આવે કે તમે પચાસ પેલા લાવો. હવે પચાસની અમે અઢારસો છન્નુંથી આ ગુજરાતમાં રહીએ છીએ, અમારી પાસે અઢારસો લેખિત પૂરા દસ્તાવેજ, છતાં સરકાર જાતિના દાખલા આપતી નથી. જે લોકોને નોકરી મળી ગઈ છે, મકાન લાગી ગયા, એ લોકોને જાતિના દાખલા નહીં મળતી, બધું કામ અટકી ગયું છે.
એનું કારણ શું હોઈ શકે? તમારી તમારી તમારું શું માનવું છે કે નથી મળતું એનું કારણ શું હોઈ શકે સરકાર તરફથી?
સરકાર તરફથી અમને હેરાન કરવા મને એવું લાગે પ્રેરણા. સરકાર જો ખરેખર કાયદેસર જાતિ અત્યાર સુધી મળતા હતા અને હવે છેલ્લા એકાદ વર્ષમાં જ કેમ દાખલા બંધ થયા છે એનું અમે કારણ જાણતા નથી. પણ સરકારને અમે વિનંતી કરીએ, સરકાર મા બાપ છે, અમે સરકાર અમે પડવા માગતા નથી, પણ સરકાર અમારી વાતને ધ્યાને નહીં લે તો આ અમારા ગુજરાતમાં પચાસ લાખ ભીલોની વતી છે, અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
જિજ્ઞેશ મેવાણીને સહકાર આપશો?
નહીં.
કારણ?
એનું કારણ એ રાજકીય છે અને પોલીસ પોલીસનું કામ કરે છે. પોલીસ હપ્તા લેતી હોય તો એ તો એનો એ જાણો આપનાર પર ગુનેગાર ગણાય. એન્ટી કરપ્શન રૂલ મુજબ પૈસા આપનાર અને પૈસા લેવા બંને ગુનેગાર. એટલે જો જિજ્ઞેશભાઈ એવું કહેતા હોય તો જેમ ખામ પંચાયતમાં સમાજમાં જે કાયદા લાવી અને દારૂ પર પ્રતિબંધ, એમ પોતાના સમાજ બંધ કરવી જોઈએ. બાકી પોલીસ પર કે સરકાર પર આક્ષેપો કરી રાજકીય રોટલો ના શેકવો જોઈએ.
કોમનવેલ્થ ગેમ્સનું અહીંયા આયોજન કરવામાં આવવાનું છે આપણા શહેરમાં અમદાવાદમાં, બરાબર છે? શું માનવું છે તમારું કે આમાં આદિવાસી સમાજના જે રમતવીરો છે, ખાસ કરીને જે સ્ટ્રોંગ છે શારીરિક રીતે, આર્થિક રીતે આપણે નથી કહેતા, પણ એમને જો એમાં રમતવીરમાં ભાગ લેવા મળે તો કાલ ઉઠીને પગભર થઈ શકે છે?
કોમનવેલ્થ એ આપણા દેશના મહાન નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય શ્રી અમિતભાઈ પટેલ શાહ સાહેબની મહેરબાનીથી આપણને આ કોમનવેલ્થ ગેમ મળ્યો. જેનાથી અમારા આદિવાસી સમાજના રાજપીપળા, સુરત, વ્યારામાં ઘણા ખરા છોકરાઓ બહુ રાજવી તરીકે બહુ ઊંચા સ્થાન પામ્યા છે, તેઓ પણ આમાં ભાગ લઈ શકશે અને અમે ગુજરાતના સૌ આદિવાસીઓ આ કોમનવેલ્થને વધાવીએ છીએ.
કોમનવેલ્થ આવી રહ્યું છે, આયોજન થઈ રહ્યું છે, બહુ સારી બાબત છે આપણા અમદાવાદ શહેર માટે, ગુજરાત માટે. પરંતુ સામે એક બીજો સિક્કાની બીજી બાજુ જોઈએ તો ગરીબોના મકાનો તૂટી રહ્યા છે.
એ મકાનો જેણે ગેરકાયદે બાંધકામ કર્યા, સરકારી જમીન હોય, પીડબ્લ્યુ જમીનમાં બાંધ્યા હોય તો કાયદેસર ખરેખર તોડવા જોઈએ. તમારી જમીન પોતાની માલિકી હોય, સરકાર તોડે તો ગુનેગાર, બરાબર? તમે ગેરકાયદે બાંધકામ કરો એ તો ક્યારે પોસાય જ નહીં એમ. એટલે એ સરકારની
સરસપુરમાં કાયદેસર હતું, કોર્ટે હુકમ કરી દીધો કે ભાઈ આ મકાન તોડવાનું નથી, જો તોડો તમે કોર્પોરેશનને કહ્યું તો તમારે એમને વૈકલ્પિક જગ્યા આપવી પડશે. તેમ છતાં લોકોએ કહી દીધું કે અમે તોડી જ નાખીશું.
પણ સરકારે જો કદી હોય તો કોર્ટ કન્ટેમ્પ, કોર્ટમાં જો હોય તો કોર્ટ ઓર્ડર, કોર્ટ કન્ટેમ્પ દાખલ થાય, એમાં તો અમે કંઈ કરી શકતા નથી. સરકારને અમે અમે પડી અને અમારો કાયદો હાથમાં લઈએ, અમે અમારા આદિવાસી સમાજના હિતમાં ક્યારેય નથી એમ.
છેલ્લો સવાલ, આદિવાસી સમાજની બહેનો અને ભાઈઓ એ પ્રોગ્રેસ કરે, પગભર થાય, આત્મનિર્ભર બને, એના માટે તમારા સમાજ તરફથી તમે શું સ્ટેન્ડ લેશો?
અમારા સમાજ માટે અમે સમાજ હવે દર રવિવાર ભેગા થઈ અમારા સમાજના જે યુવાન દીકરાઓ છે એ ગામે ગામ ફરશે અને ગામે ગામ ભણતર ઊંચું લાવવા સ્ટેજ કરી અને લોકોને આગળ લાવવા પ્રયત્ન કરે. પંદર માણસોની આજે કમિટી બનાવી છે, એ કમિટી અમારા સમાજના આખા ભીલવાસના ગામોમાં ફરશે અને સમાજના છોકરાઓને પ્રેરણા આપશે કે ભણો અને અભ્યાસ કરો અને નોકરી મળો અને ન્યુસનને આ તાકીદો. બસ.
ચૈતર વસાવા માટે બે લાઈન.
ચૈતર વસાવા માટે અમે કંઈ નહીં, એ પોતાની રાજકીય ખેતી કરતા વળતા અમે એમાં નથી માનતા, એટલા માટે કે ચૈતરભાઈ પાર્ટીના છે, અમે કોઈ પાર્ટી, અમારો ભીલ સમાજ જ અમારી પાર્ટી, અમારે નહીં કોંગ્રેસથી, નહીં ભાજપથી, નહીં આપથી મતલબ. અમારો ભીલ સમાજ ઉભો એ ભીલ સમાજ અમારો પાર્ટી અમારી, અમારે કોઈથી મતલબ નહીં. અમે રાજકીય, અમે મૂળ આશિક નરેન્દ્ર મોદીના છીએ, એ વાત બાકી.
ભીલ સમાજ મજબૂત છે, આગળ વધવાનો પ્રયત્ન કરી રહ્યો છે અને પ્રમુખશ્રીના કહેવા પ્રમાણે જો ભીલ સમાજ આ રીતે જ એકતા બતાવશે તો કદાચ આ સમાજનું સ્ટેન્ડ બીજા અન્ય સમાજ કરતાં બહુ જ અલગ હશે અને તેઓ પગભર બી થશે, આત્મનિર્ભર પણ બનશે. હવે જોવાનું રહેશે કે ભીલ સમાજના ભાઈઓ અને બહેનો આ પ્રોગ્રેસમાં કેવી રીતે ફાળો આપે છે અને કેટલી મહેનત કરે છે. જોતા રહો Divyang News. Girish Joshi, Ahmedabad.